સુરેન્દ્રનગર જિલ્લાની ચોટીલાની ચેષ્ઠા હોસ્પિટલ પાસે ગાંધીનગર એસઓજીની ઓળખ આપી હોસ્પિટલના ગર્ભ પરીક્ષણ કરાતું હોવાનું જણાવી રૂપિયા 40 લાખની ખંડણી માંગી ફરિયાદી મહિલાનું અપહરણ કર્યાની ચોટીલા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા ચકચાર મચી છે. જેમાં ચોટીલા પોલીસ મથકે ગર્ભવતી અજાણી મહિલા સહિત કુલ 4 લોકો સામે ફરિયાદ નોંધી અટક કરી છે. જેમાં રણજીતભાઈ મોરી, પ્રદીપસિંહ વનરાજસિંહ પરમાર, એક અજાણ્યો પુરુષ અને એક અજાણી પ્રેગ્નેન્ટ મહિલા સહિત તપાસમાં ખુલે એ તમામ વિરુદ્ધ ફરિયાદ નોંધી બંને શખ્સોની અટકાયત કરવામાં આવી છે. આ કેસમાં હોસ્પિટલના સંચાલન કરતી ફરિયાદી મહિલા રમાબેન મુળુભાઈ બડમલિયા પાસે પહેલા રૂપિયા 55 લાખની ખંડણી માંગવામાં આવી હતી, ત્યારબાદ 45 લાખ અને છેલ્લે રૂપિયા 40 લાખમાં ગેરકાયદેસર માંગણી કરવામાં આવી હતી. આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી છે.
ઘટનામાં એવું છે કે આજે સવારે અમે અમારા હોસ્પિટલના રૂટીન વર્કમાં વ્યસ્ત હતા બધા અને સફાઈ કામને આ તે બધું ચાલુ હતું, ત્યારે બે જણા આવ્યા કે અમે ગાંધીનગર એસઓજીમાંથી આવ્યા છે, સ્પેશિયલ ટીમ એમ, અને ઓપરેશન છે. એ લોકોએ ત્યાં આવીને પહેલાં તો I card જેવું તેવું જ બતાવ્યું, આમ એમ પૂરું જ વાંચવા જોવા પણ ન આપ્યું ને બતાવ્યું ને પછી એણે સ્ટાફ સાથે દવા માંગી મેડિકલમાંથી અને દવા લીધી. દવા લઈને પછી બધાને પૂછા કરવા માંડ્યા કે આમ કરો છો, આમ કરો. પછી એણે મને એવું કીધું કે તમારી કમ્પ્લેન છે અને તમારે આવી રીતે તમે કામ કરો છો આ બધું. એટલે મેં રિક્વેસ્ટ કરી હાથ જોડીને, મેં કીધું સાહેબ અહીંયા બહાર નહીં, આપણે ઓફિસમાં બેસીને વાત કરીએ. તો કે ઓફિસમાં સીસીટીવી કેમેરા છે? મેં કીધું ના. એટલે પછી એણે બીજા બધાને ઓફિસમાંથી બહાર મોકલ્યા ને મારી પાસે ફાઇનાન્શિયલી ડિમાન્ડ કરી કે કાં કેસ. પછી હું પગમાં પડીને રોવા માંડી કે મારી પાસે એટલું બધું ન હોય, હું એવડી કોઈ મોટી હસ્તી નથી કે આવડું પેમેન્ટ મારી પાસે હોય. તો કે 45. મેં કીધું સાહેબ સોરી, મારી પાસે 45 નથી, બરોબર. તો ભાઈ કીધું તમે જે થતી હોય એ વિધિ કરો, હું રેડી છું. મેં કીધું આમાં મેં કાંઈ ગલત કર્યું નથી, પણ છતાંય તમને લાગતું હોય તો. એટલે પછી આમ થોડોક ધમકી ભર્યા સુરથી બોલવા માંડ્યા કે તમે એક નહીં જાઓ, તમારો આખો પરિવાર પણ આમાં આવી જાય. એટલે મેં કીધું હવે આનો ઓપ્શન શું એમ? તો કે તમને 2 કલાકનો ટાઈમ આપીએ છીએ, 2 કલાકમાં તમે છેલ્લામાં છેલ્લા 40 લાખનું અરેન્જમેન્ટ કરો. બસ એણે 2 કલાકનો ટાઈમ માંગ્યો એટલે મેં તરત મારા પાર્ટનરને ફોન કર્યો કે તમે 40 લાખની વ્યવસ્થા કરો. એટલે એણે કીધું કે હું રસ્તામાં છું, ચોટીલા પહોંચું છું અત્યારે. હા, યસ, આ એફઆરઆઈ એના ખિલાફ.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.